નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે વાત કરવાની છે તો સરકારની જાહેરાતને લગતી તમામ માહિતી મળતી રહે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે 20મા હપ્તાની 100% સાચી તારીખ મળી છે. મીડિયા રિપોર્ટ અનુસાર તાજેતરની મળતી માહિતી મુજબ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક ટૂંક સમયમાં મોટી સભા યોજાવાની છે, એના આધારે તારીખ જાહેર કરવામાં આવી છે. માહિતી મેળવવા માટે વિડીયો લાસ્ટ સુધી જોજો. ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે Pm Kisan Yojana 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ યોજનાના હેઠળ દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે 3 હપ્તામાં ઉપલબ્ધ છે. છેલ્લે એટલે કે 19મા હપ્તાની 3 મહિનાથી વધુ સમય થઈ ગયો છે અને હવે ખેડૂતોની નજર આગામી હપ્તા પર ટકેલી છે. જો કે આ વખતે બધા ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે નહીં. સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે જો ખેડૂતોને હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા જમીનના રેકોર્ડની ચકાસણી કરી નથી, તેમના ખાતામાં પૈસા આવશે નહીં. આ ઉપરાંત જે ખેડૂતોના બેંક ખાતા આધાર કાર્ડ સાથે બેંક લિંક નથી, તેમને પણ ચૂકવણીમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મીડિયા રિપોર્ટર જે જાણકારી સામે આવી છે એ પ્રમાણે 25 જુલાઈના આગામી હપ્તો આવવાની સંભાવના વધુ છે. હકીકતમાં પ્રધાનમંત્રી મોદી સાહેબ આ દિવસે બિહારના મોતિહારીમાં એક મોટી જ જનસભા સંબોધિત કરવાના છે. રિપોર્ટ્સમાં કહેવામાં આવી રહ્યું છે કે આ ઇવેન્ટ દરમિયાન પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે. આગામી જે 18 જુલાઈ સુધીમાં આપણને 20મા હપ્તાની જે તારીખ મળી શકે છે સંભાવના છે. હજુ સુધી કોઈ સરકાર તરફથી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ જે 18 જુલાઈ તો ગઈ અને એવી હવે 25 જુલાઈ એવી સંભાવના કોઈ નથી. મિત્રો, જ્યારે પણ પરફેક્ટ તારીખ જાહેર કરી દેવામાં આવશે ત્યારે અમારી ચેનલ થ્રુ તમને એક જણાવી દઈશું. વિડીયો માહિતી સારી લાગે હોય તો વિડીયોને લાઇક, શેર કરજો. ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.